સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે છેલ્લા 25 વર્ષથી હત્યાના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઓરિસ્સાથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી વિરુદ્ધ સુરતના સલાબતપુરા પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે હાલમાં લોકસભા સામાન્ય ચૂંટણીને લઈ સુરત પોલીસ કમિશનરે શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપીઓને પકડી પાડવા સૂચના આપી છે. જે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમી મળી હતી કે વર્ષ 1998માં સલાબતપુરા પોલીસ મથકમાં નોંધાયેલ હત્યાના ગુનામાં નાસ્તા ફરતા આરોપી અભિમન્યુ પંચુરાય ઓરિસ્સા રાજ્યના ગંજામ જિલ્લાના સમાખતડી ગામે છે. ત્યારે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે ઓરિસ્સા રાજ્યમાં સમાખતડી ગામે પહોંચી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને વર્કઆઉટ કરી આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે આરોપી અભિમન્યુ રાયની ધરપકડ કરી પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે વર્ષ 1998માં સુરત ખાતે તેના ભાઈ કબીરાજ પંચુર રાય સાથે સહારા દરવાજા વિસ્તારમાં જમવાની મેસ ચલાવતો હતો. આ મેસમાં નિરંજન બહેરા પણ અવારનવાર જમવા આવતો હતો. તે સ્વભાવે ખૂબ જ ઝઘડાળુ હતો. નાની નાની બાબતોને લઈ તે અવારનવાર ઝઘડા કરતો હતો. એક દિવસ ઝઘડા દરમિયાન નિરંજન બહેરાએ દિનેશને ઝાપટ મારી દીધી હતી અને આ વાતનો બદલો લેવા આરોપીએ પોતાના ભાઈ, બનેવી અને મિત્ર સાથે મળી તેને માર મારવાનો પ્લાન ઘડ્યો હતો. આ દરમિયાન તેને તેના ભાઈ કબીરાજ તથા બનેવી સુરેન્દ્ર જૈના તથા મિત્ર નરીસ્વાઈ સાથે મળી નિરંજન બહેરા જમવા આવતા ઝઘડો કરી બધાએ ભેગા મળી તેને માર માર્યો હતો. સાયકલના પેન્ડલ વડે તેને માથામાં મારતા તેને લોહી નીકળવા લાગ્યું હતું. બાદમાં વધારે માર મારી તેની હત્યા કરી તમામ આરોપીઓ નાસી છૂટ્યા હતા. આ સમગ્ર ઘટના બાદ આરોપી પોતાના વતન ચાલ્યો ગયો હતો. ત્યારે પોલીસ તેને શોધવા આવતા તે ત્યાંથી ચેન્નાઈ રહેવા માટે ગયો હતો. આ ગુનામાં અગાઉ તેના બનેવી અને તેનો ભાઈ ઝડપાઈ ચૂક્યો હતો. હાલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની ધરપકડ કરી સલાબતપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.